ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે દિવાળી પર્વની ઉજવણી કરાઈ. ઝાડેશ્વર નર્મદા તટ પર આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેકમાં રહેલા રાવણ રૂપી અવગુણોને સમાપ્ત કરી જીવન ફૂલ સમાન બને તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે દીપ પ્રજ્વલિત કરી દિવાળીની ઉજવણી, દીપ પ્રગટાવી કરી સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અનુભૂતિ ધામ ખાતે દિવાળી પર્વની ઉજવણી કરાઈ, જેમાં બ્રહ્મકુમારી માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીની ઉપસ્થિતિમાં વિશેષ દિવાળી પર્વની ઉજવણી કરાઈ, જેમાં 500થી વધુ ભાઈઓ બહેનો આ દિવાળી પર્વની ઉજવણીમાં જોડાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી સંસ્થાના સમર્પિત ભાઈ બહેનો પણ આ દિવાળી પર્વમાં જોડાઈ દીપ પ્રજ્વલિત કરી દિવાળી પર્વની ઉજવણી કરી હતી, જેમાં ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ અને માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીએ આ પર્વએ દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
ઓમ શાંતિ. આજ રોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઝાડેશ્વર અનુભૂતિધામ ખાતે આદરણીય પ્રભા દીદીજીના સાનિધ્યમાં દિવાળીના પર્વની ઉજવણી કરવામાં આવી. દિવાળીનું મહાન પર્વ, જેવું કે આપણે સૌ જાણીએ છીએ કે શ્રી રામજી જ્યારે રાવણ ઉપર વિજય પ્રાપ્ત કરીને આવ્યા અને એના ઉજવણી નિમિત્તે જ્યારે અયોધ્યામાં દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા, વિજય મનાવવામાં આવ્યો, એનું યાદગાર અત્યારે પણ આપણે દીપાવલી મનાવી રહ્યા છે. તો બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા એક આધ્યાત્મિક દીપાવલીનું આયોજન થયું કે રાવણ જે છે એ કોઈ એક બહાર દેખાતો ફક્ત રાક્ષસ નથી, પરંતુ રાવણ દરેક મનુષ્યના અંદર છુપાયેલી બુરાઈઓ છે, જે કોઈકનામાં થોડીક, કોઈકનામાં વધારે છે. તો એ અંદરના રાવણને મારીને આપણે સાચો આત્મા દીપક જગાવીએ અને પરમાત્મા પાસેથી શક્તિઓનો પ્રકાશ જીવનમાં પ્રાપ્ત કરીએ, એ હેતુસર આજે આધ્યાત્મિક દીપાવલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500 જેટલા ભાઈ બહેનો સહભાગી થયા અને કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો. ઓમ શાંતિ.